એવરીબડી, કેમ છો તમે બધા? છો મજામાં ને મજામાં જ રહેવાનું હોય. તમારી યુટ્યુબ ચેનલ સમુદ્ર ખેડૂતમાં તમારું હાર્દિક હાર્દિક ને welcome welcome to you, સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાના છીએ રાત્રે મિત્રો કસલા પકડવા. કસલા પકડશું. અહીં તો દિવસ છે એટલે હું તમને કીધું કસલા પકડશું, માસલિયું, ગોંદરા, ભૂંદરડા, પછી સરેલા હાથે પકડશું. અને એ પહેલાં તમે સિંહ આગળ જોઈ લો, કારણ કે પાંચ સિંહ છે પાહા. અને આમાં બધે પાહા આવે છે મિત્રો કોળમાં. અને સેલું મોઢું છે, એમાં પાણી પણ પીવે છે મિત્રો. તો જોઈ લો તમે આગળ. તો હાલો પા આપણે વિડીયો ચાલુ કરી દઈએ. હવે પાછળ આપણે મળશું કેવા. તો આમાં હાથ પકડી રાખવો પડે, આમ જો હાથ ઊંચો નહીં રહેતો. તો આપણે પા મળશું ઠેઠ કહ્યું તો રાખો ને તેવા. હાલો તો જો મિત્રો, આ છે કાંઈક સીન આગળ. તો હવે તમને દેખાતા છે અહીં જરા છે, તો હરકા નહીં દેખાતા હોય તો કેમ મળશે ને સિંહ આગળ. એ પાંચ સિંહ બટેલા છે, એટલે કે આમ જેલા છે, તો આમ પાંચ સિંહ આમ જેલા છે પાહા. તો કેમ પણ એ સિંહ મોટો કવડો મોટો જો હે મિત્રો. આપણે કહ્યું ગોતવાનું છે અહીંયા જ, આમાં ગોતવાનું છે, પછી આમાં ગોતવાનું છે અને ઓલા પણ અહીંયા એમાં બધે ગોતવાનું છે. પણ એ અંધારું થવા દેવાનું છે મિત્રો આપણે, કારણ કે અંધારું થાય પછી જ તે ગયેલા જડી. પણ આ તો બહુ ડાગરને જેટલું ઉલસી નાખેલ છે, તો આમાં જડશે કે નહીં જડે તો કાંઈ ખબર નહીં. પણ આપણે આમાં બધે ગોતવાનું છે.
દરિયામાં સલેલા પકડવા જાય, કસલિયું, ભૂંદરડા જે હાથમાં આવે પકડી લઈ, પછી એની મીટિંગ બનાવવાની આવે છે.
એની મીટિંગ બનાવવાની છે મિત્રો, ને આપણે જઈએ છીએ પાછા.
વિડીયો ઉતારવાનો છે.
હા,
પછી બધાને ફોનમાં મોકલી દેવાનો છે.
હા, એટલે યુટ્યુબમાં નાખી દેવાનો છે.
યુટ્યુબમાં નાખી દેવાનો, એટલે બધાને જોયા કરવાનું. દરિયા પારણ દેવામાં આવે છે.
આવો મિત્રો, એ ખાસ વાત છે હો મિત્રો. તો કેદી બે પારણની ખબર ને બાકી પારણ બે
પારણ બે ઓલી પાછળની દી બે છે, ને વર્તની પારણ બે છે.
પાછળની દે બે ઓલી હા હો, બરે ને વળતી પારણ બે છે મિત્રો. તો બધા મિત્રો
જોવા સાંભળવા પધારો.
હા, સાંભળવા પધારતો બધા મિત્રો ને હેને
પ્રસાદી હરિહર ચાલુ છે.
હા, અને ત્યાં બે રત્નેશ્વર મહાદેવના મંદિરે. રત્નેશ્વર મહાદેવના મંદિરે બેસે મિત્રો. અને હું તમને આગળ મચ્છી ગોતવા મળી. ચાલો તો મિત્રો આપણે આવી ગયા પાછો દરિયામાં. અને મિત્રો હવે આપણે ગોતી જેમ કહ્યું જડશે ને એમ તમને બતાડી. તો આ અત્યારે હું ખાલી બે ત્રણ જિલ્લા ગોતી તો જડશે ને તો તમને બતાડી. જરાક રિઝલ્ટ ઘટાડવું પડે એમ છે. હાલો તમે હવે રેડી મિત્રો, બધી પણ કરી દઈએ ને તોય તમને જડી જાય. તો કેમ પણ આવું બધું છે ને મિત્રો, કહ્યું જડશે ને એટલે હું તમને બતાડી. હાલો તો મિત્રો આમાં તો કહ્યું જડ્યું નહીં, થોડાક આમ તો ભૂંદડા ચીડ્યા અને એકાદી બે કહેલી જડી, એક જ જડી ખાલી. અને હવે આપણે ગોતી તો આમાં તો કંઈ જડતું નહીં. કેટલી મચ્છી પકડી હું તમને આગળ બતાડી દઉં પાછો. તો એકાદી બે કહેલી જડી તો કામ થઈ જાય પાછું. તો એવું બધું છે. કહેલીને બે લીંગા આવે, 6-7 ટાટિયા આવે, બે બાજુથી તો 1000 12 તો ટાટિયા થઈ જતા છે. એક ઠીબ આવે અને ટીટોડી બહુ બોલે.
તો એવું બધું છે પાછું મિત્રો. તો આમાં તો કંઈ કલાતું જ નથી મિત્રો, બધું ચાર્જિંગ છે પણ કંઈ કહલ્યું જ નથી મિત્રો, એવું બધું છે. અને હાલત હાવ થઈ ગઈ ખરાબ, કારણ કે કહલ્યું ગોતવા આવી એટલે ગરમી તો થઈ હતી, ગમે એટલો વાવ હોય તોય. તો હવે આપણે ગોતીએ. હાલો, અહીંયા આપણે ગોતવાની છે મિત્રો. એ તમને કહલ્યું તો હું બતાડી હતી અને પકડી એ બતાડીને બતાડવાનો છે. તો અહીંથી મિત્રો કવડી મોટી માહિલી, માર લે માર લે વિજય દાદુનું, માર લે માર લે માર લે, વહી ગઈ. તો હાલો આપણે વાંહે જઈને હું વિડીયો કરી દઉં ઘડીક બેન. તો મિત્રો વિજયભાઈ ખાનો અમારી એક માહિલી માહિલી વી ગઈ એમ બહુ તો ભાઈ મિત્રો, તો મારી તો વી ગઈ. અને હું આનંદભાઈ ને મારા કાકા તો એટલા પાસે આવેલા છે દરિયામાં. તો હાલો તમને હું આગળ શાક બતાડી દઉં. કહ્યું છે મિત્રો બે. તો હાલો આપણે જઈ પકડો.
કેમ નહીં ન્યા? લીંબુ લઈ લો. એ ભૂંદરા કરતા મોટો લઈ લે મોટા.
કેમ પણ મિત્રો કહ્યું કા?
બે તરી ગયો કે?
હા. તો મિત્રો જો એટલી મચ્છી જો પકડી લીધી છે મિત્રો. તો કેમ પણ એ મિત્રો ઘરે આવી આવ્યા છે ને એટલી મચ્છી તો જડી ગઈ પણ છે. તો કેમ પણ એ એક નંબર મિત્રો. આ તો કસલી કવડી મોટી તો દાંતડું વાગી જાય એટલે કે માદી, એટલે પછી તો કહેલી મરી જ જાય. અને પછી પાછી મરી જ જાય ને મોટી છે કહેલી ભાઈ બહુ. તો કેમ પણ એક નંબર હો. હવે પાછું આપણે બનાવવાનું છે શાક.